તો તને સૈનાનું બિયારણ જાય, આમાં ઉગશે કે નહીં ઉગે ભાઈ? મારી તો દયા આવી છે ભાઈ. આમાં તને વાવી તો દીધા ને ઓરાવીએ ને કરીએ ને ઓલું બધું કરીએ તો મોડું મોડું થઈ જાય ભાઈ.
માલદેવભાઈ ઊભા, માલદેવભાઈ જો સા પી. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને જો અત્યારે આ જે ચણા વાવ્યા હતા તેમાં બરદવેથી હમાર દેવાનું કામ ચાલુ છે. અને જો અત્યારે વાગી ગયા છે દસ, અને જો અહીંયા ચા દેવા આવ્યો હતો અર્જુન મામો હાથી હાકે અત્યારે. જો બરદવેથી હમાર દે, જો અહીંયાથી શરૂ કર્યું હતું, જ્યાં અહીંયા સુધી પહોંચ્યા છે. અત્યારે આપણે બધા ખેતરમાં હમાર દેવાનો છે, જેથી કરીને કોઈ સાહ ખુલ્લો રહી ગયો હોય તો બુરાઈ જાય અને એકદમ લાસું થઈ જાય ખેતર, તો પાણી વારવાની મજા આવે. પછી પાણી એક સરખું હાલે. જો અર્જુન મામો આવે અત્યારે. ભરતને હમાર છે એ બહુ ભારી લાગે, કેમ કે ધૂળ જ ખેંચવાની હોય એટલે હમાર થોડોક ભરતને ભારી લાગે. પાછો રોટાવેટર માર્યું હતું એટલે ઘારો વધારે થઈ ગયો. જો એટલી ધૂળ ભેગી આવે. પાણીની હી હોય મૂકતો જાઉં તો અહીં રાખ દઉં, અહીંયા રાખ દઉં. તો બધું આપવા માંડે.
તો જો આ ખેતરમાં હમાર દેવાઈ ગયો અને જો હવે પારિયું કરીએ, વસારે નીક નાખવાની છે એટલે જો હાથી ના બમ્પર વેથી જો પારી કરે, જો અહીંયા એક વચારે કરવાની છે અને બે પારી હજી બીજી કરવાની છે. અર્જન મામો હે અને આપણે રામભાઈ ગોરડ જા બેઠા બમ્પર ઉપર પારી કરે. હા વાલે રામભાઈ સારું એમ.
હારું હારું હો ભાઈ, અમે ધીરે ધીરે પારિયું કરીએ.
હા
મેં ભાઈ જો હવે તો એ માંડવી અટાઈ ગઈ અને હવે સૈણા વાવ્યા છે ભાઈ, સૈણામાં કંઈક થાય તો સારું, પાણી બાણી જડે તો.
હા,
અને સરકાર તો કઈ આપણે આપે એમ ને તો જાણે સૈણાનું બિયારણ જાય, આમાં ઉગશે કે નહીં ઉગે ભાઈ, મારી તો દયા આવી છે ભાઈ. આમાં સૈણા વાવી તો દીધા ને ઓરાવીએ ને કરીએ ને ઓલું બધું કરીએ તો મોડું મોડું થઈ જાય ભાઈ.
મોડું થઈ જાય આપણે
હા, અને સરકાર જો ભાઈ સહાયતા કરવાનું કે આપે તો સારું છે ને, કે ખેડૂને તો બિચારાનો મરો છે ભાઈ,
ઓરબા વગર વાવ્યા ને છે.
ઓરવા વગર ના થઈને ભાઈ ભાઈ ઓરાવીએ તો ભાઈ મોડું થઈ જાય બરોબર.
હા,
અને પાણીના ડીઝલના ખર્ચા ને એક તો મેં વેર્યો તો ઈ પાછી ઓલી આ બધી ઓરવાના ડીઝલના પૈસા ક્યાં લેવા જવા?
હમ
અત્યારે માંડવી જેવા ઓનલાઈનમાં જાય તો ભાવ પૂરો આપતા નથી, એવું બધું હાલે.
એમાંય કાપે ને કાપતા.
હા, એમાંય કાપે ભાઈ ઉતારો, ખેડૂને તો માર છે ને, તો અટાણે ખરેખર તો એને તો આપે તો ખરી સરકાર, પણ ઓછું આપે એમ થોડુંક બરોબર ભાઈ.
હા,
અને ઓછું આપતા શું છે ભાઈ, એને હમણાં આવે ને તો એને ખબર ભાઈ. આમ બાર લે, આપણે આપણે આમ જવાનું છે, અમે આ બમ્પર ઉપર લઈએ. આમ અમારે એટલે તો મારી પાસે બરધું નથી.
જો હું પાટિયું લઈ લઉં.
હા, તમે પાટિયું લઈ લો ભાઈ બરોબર.
જો લીટો થઈ ગયો એકદમ હાઈ ક્લાસ,
અને આમાં શું છે ભાઈ બધું પછી
જો દેખાય એકદમ સીધો લીટો.
આમાં અમે ત્રણ ત્રણ જણા ફરજ ખાઈએ ભાઈ, બરધું તો અટાણે હાલતા ને સાંજ કર્યા.
ત્રણ જણા જ અહીંયા પારી બનાવીએ અને એક જો ચોથો જણો જો હીરો પારી હંધાડે
આ બરધું હા, અને બાપો તો અમારે રખડે પગ
અને પૂંજા આપો જો એ અહીંયા આટા મારે.
કુંડા બાપાને જોતો હોય તો લઈ જાવ રાજકારણ.
અહીંયા લીટો કર્યો હતો ને આપણે, ક્યાં ગયો?
હા, લીટો આવી જાય અહીંયા વાર લેજે.
આ હેઠે જ છે.
હેઠા ઠારો છે, ઉતાલે બધું હેઠા ઠારો. હજુ જવા જવાનું છે.
હા, લીટો આવી ગયો, આવી ગયો, આવી ગયો લીટો.
હા, હાલ વાર ને.
ફોન વાગે ઉપાડ લો.
હા ઉપાડો ભાઈ, ફોન વાળા એક ઓલા ભાઈ છે ને હાથી વાળાનો ફોન છે. અમારે જો આમાં અમારે ભાઈ ક્યાં ટાણે પૂરતો.
તમે ભાઈ વિડીયામાં ટાઈમ વેડ્યો, મારે બેરલ ખાલી કરવા જઈ.
ભરત પોરો ખાઈ લે.
હા હે હા હા ભાઈ
હાલે પાટી.
હાલો.
હાલો તો આ બીજી પારી જો બનાવીએ, એક થઈ ગઈ. આપણા કારીગરમાં કઈ ઘટે નહીં, ઘટે
નો
તો પછી
તમે ખાતો યાર મગાવો હવે.
જો જાવી પારી થાય.
ક્યાં છો જેઠા લાગે.
ચા પાણી હવે આગળ આવી જાય
અમારે બાપાને એક લઈ જાવ ક્યાં ભાઈ?
એમ ક્યાં લઈ જાય?
આવો બાપાને ક્યાંક લઈ જાવ તમે, પાણી તો હમારી તાણ લઈ જાય. એક વાર બાપા લોહી પીએ બરોબર. અને આ અમારે કઈ કામે નહીં, સહાય ને દાનમાં આપી દેવા. આ ભાઈ કઈ કરે નહીં.
પારી બહુ મસ્ત થાય
મારી તું જતો હશે ને તો મસ્ત થઈ
તો વજન વધી જાય.
જાય. તારી તારી નહીં લેવાની, તારી નહીં લેવાની.
હે
એટલે મોટરસાયકલ દવા થશે ને એટલે કિલ્લા કાઢી નાખી.
પારી થોડીક નબળી થાય.
બે જણ નહીં થતી,
હમ
બે જણા હોય ને ઘણા બાકી ભીડ ભરાતી હોય ને.
હમ
જવા દીજે સીધે સીધી. અકેલ અકેલ
ગુંદવટમાંથી કાઢવા પડી જાય, ક્યાં કરે
હાલ જો ને લાકડી ખોડેલ છે ને,
ત્યાંથી કરવી કે અહીંથી કરવી?
નહીં નહીં, ત્યાંથી ત્યાંથી લાકડી વેચી
લાકડી વેચી જ કરવી.
હાલો તો હાલો ઉપાડો.
લાઈ પાટીઓ. ચાલો હવે સેલી પારી રહી.
બે થયું અને હજી એક જો પારી કરવાની છે.
વારલે વારલે આમ કहाँ કहाँ વારલે. ઓલી કોર જવા દે, સીધે સીધા ઓલી કોર જવા દે, ઓલી કોર થી કઈ આવી ઓલી કોર જવા દે.
આ હિંમત જવા દે બહાર બતાવે કંટ્રોલ બંધ નહીં.
તો જો આ સેલી પારી છે. હવે આ ખેતરમાં ત્રણ પારી થયું અને હજી જો આ ઓલા પારે હજી કરવાની છે ઓલા ખેતરમાં પારી.
બસ ને બસ
હા બસ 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 ભાઈ ભાઈ
બસ.
હાલો, અહીંયા પારીનું કામ પૂરું.
બસ હવે છોડી ને.
હાલ.
તો જો અહીં રામભાઈ ગોરડને જો સા આપી ભીમભાઈને.
હા, સા ભગવાન આવ્યા લઈને પારિયું તણવાન છે. આ મારે સૈન્યા જો ઉગી જાય તો થાય બરાબર. રોટારેટર જરાક છે ને વધારે હાલી ગયું.
એમ વધારે પીવો ભીમભાઈ? હા ભીમભાઈ મારો ને સા.
થોડાક મારો ને ભગવાન, તમે એવા છે. લે લે જરાક સા મારો ને ભગવાન.
તારો પી.
હા સા છે નહીં. માલદેવભાઈ ઉભા, માલદેવભાઈ જો સા પી.
ઓલા ભાઈ આવ્યા, એ માલદેવભાઈ ને ભાઈ જ છે.
માલ દે
એના જેવા.
અને જો આ
દસ લાખ ખાતર પડી દીધા કઈ નહીં.
ક્યાં માલદેવ?
એટલે ભાઈ જાય
આ ખેતરમાં મિની ટ્રેક્ટર વેથી જો હમાર દે, ઓલા ખેતરમાં બરદ વેથી હમાર દીધો અને નદીવાળા ખેતરમાં પણ મિની ટ્રેક્ટર વેથી જો હમાર દઈ લીધો.
ટોપીઓ ને હું તો આ ભાઈ નું કા મેં આ ભાઈ છે ને એનો ભાઈ થયો એટલે આ ભલો
હવે આગળ જાય અહીંયા ભાગીએ આ ખેતરમાં.
એ મોહનભાઈ ફેરો આવે કે નહીં ટોલમાં
તોલમાં તોલમાં.
ભૂપત રાત મારે તો કાં ઓલો કઈ લાઈન પાછી તો હવારે મકાઈ હવારે નથી.
તમે હવે જાઓ હીરાન સા લઈને. મને તો માવો ખવડાવો બે જણા.
કીધું તો એટલે ના એ તો હાંજ લેતા કઈ ના કે પડ્યા.
હા.
તો જો આ બે ખેતરુમાં અમારે હાલી ગયો અને પારી પર તણાઈ ગઈ. અને જો હવે પારી હંધાડીએ હું ને હીરો બે. અને ઓલા ખેતરમાં જો હવે થોડો ખમાર બાકી હતો, મિની ટ્રેક્ટર જો અહીંયા હાકે, હીરો અહીં પારી હંધાડે. હજી પારી વિખાણી હોય ને એ થોડી થોડી હંધારવી પડે. તો જા એટલી અહીં હંધાડી અને આ બાજુ હંધાડી, હજી જો ઓલી બાજુ બે બાજુ હંધાડવાની છે, બરોબર. તો હવે આજ તો બધું પૂરું નહીં થાય કામ, બાકીનું કાલ કરીશું. તો આજના વિડીયોમાં એટલું જ મિત્રો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળશે, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.